Bhutkhana chok. હવે આ ચોકને bhutkhana chok શું કામ કહેવામાં આવે છે, આવો જણાવું. રાજકોટના લોકો આ બિલ્ડિંગને જોવે એટલે એમ કહે આ તો bhutkhana chok છે, પણ આ ચોકને bhutkhana chok શું કામ કહેવામાં આવે છે તેની પાછળ એક સરસ મજાની વાત છે. મારી પાછળ જે બિલ્ડિંગ છે તે મેસોનિક હોલ છે. ઓગણીસો ને છ ની અંદર આ બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવ્યું હતું. મેસોનિક ક્લબ જે ગુપ્ત રીતે ચાલતી એક સંસ્થા છે. તો વાત એમ છે, એક સમય લાઇટ તો હતી નહીં. હવે લાઇટ ન હતી એટલે કે આ બિલ્ડિંગની અંદર રાત્રે મીણબત્તીનો ઉપયોગ કરવામાં આવતો હતો. મીણબત્તીનો ઉપયોગ રાત્રે કરવામાં આવે અને પડદા હતા, એટલે પડદા થકી જે બહાર જે પ્રકાશ મોટા પ્રમાણમાં વિચિત્ર રીતે લોકો એને જોતા, એટલે લોકો વિચારતા કે આ બિલ્ડિંગની અંદર ભૂત થાય છે. કારણ કે એવું કહેવામાં આવે બહારના લોકો વધારે અલાઉડ હતા નહીં, એટલે લોકોને આ બિલ્ડિંગ વિશે વધારે ખબર હતી જ નહીં. પરંતુ એ પ્રકાશ થકી લોકોને એવું લાગવા લાગ્યું કે આ બિલ્ડિંગની અંદર ભૂત થાય છે, ભૂતિયા બિલ્ડિંગ છે. ધીરે ધીરે લોકબોલીની અંદર આ ચોકને bhutkhana chok તરીકે પ્રસ્થાપિત કરવામાં આવ્યો અને ત્યારથી રાજકોટના લોકો આ ચોકને bhutkhana chok તરીકે ઓળખે.